પંચમહાલના ગોધરામાં તાલુકા સેવા સદનમાં ઓનલાઈન કામગીરી અટકી પડી છે. જીએસ વન સર્વર સવારથી જ બંધ હોવાથી અરજદારોને ધરમનો ધક્કો થઈ રહ્યો છે. એટીવીટી અને સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ સહિતની કામગીરી અટકી પડી છે. તો મિલકત સંબંધિત સહિત જરૂરી દાખલા કઢાવવા માટે વહેલી સવારથી જ લાઈનો લાગી છે. સર્વરના ઠપ હોવાથી સવારથી જ લાઈનોમાં અરજદારો ધરમનો ધક્કો ખાઈ રહ્યા છે. તો વહેલી સવારથી જ અરજદારો લાંબી લાંબી કતારો લગાવી લાઇનમાં ઊભા રહ્યા હતા, પરંતુ સવારથી જ ઓનલાઈન કામગીરી અટકી પડી છે. ગોધરા તાલુકા સેવા સદનની આ લાઈનો છે, આ દ્રશ્યો સામે આવ્યા છે. તો જીએસ વન સર્વર સવારથી જ બંધ થયું છે, તો એટીવીટી અને સબ રજિસ્ટ્રાર કચેરીમાં પણ દસ્તાવેજ સહિતની કામગીરી અટકી પડી છે. વહેલી સવારથી જ અરજદારો આવી રહ્યા છે અને ધરમનો ધક્કો ખાવા માટે મજબૂર બન્યા છે. સર્વર ઠપ થયા હોવાથી સવારથી જ લાઇનમાં લોકો ઊભા રહેવા માટે મજબૂર બન્યા હતા. મિલકત સંબંધિત સહી અલગ અલગ જે દાખલા કઢાવવા માટેની જે કામગીરી છે તેના માટે ધરમનો ધક્કો લોકો ખાઈ રહ્યા છે.